વજન ઓછું કરવા માટે ટેસ્ટી ડીશની જરૂર છે તો આ રેસીપી સ્કીપ નહીં કરતા એન્ડ સુધી જોજો. આ રેસીપી પ્રોટીનથી ભરપૂર છે અને વેટ લોસમાં ખૂબ જ મદદ કરે છે. ઇવન એક આખું મીલ તમે આ ડીશની જગ્યાએ રિપ્લેસ કરી શકો છો. આ એક ડીશ ભરીને જો તમે સલાડ ખાઈ લીધું તો તમને રોટલી ખાવાની જરૂર નહીં પડે અને દાળ શાકની પણ જરૂર નહીં પડે. બસ એક બાઉલ અને એક ડીશ જેટલું સલાડ ખાવાની જ જરૂર છે. અને આ એકદમ નોર્મલ સલાડ પણ નથી, એકદમ ટેસ્ટી છે, ચટપટું છે, દરરોજ ભાવે તેવું છે, તો તમે તેને દરરોજ પણ બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ મગનું સલાડ પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે વિડીયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં એક કપ જેટલા મગ આખી રાત પલાળીને રાખ્યા હતા. તમે આ રેસીપી દરરોજ પણ ખાઈ શકો છો, આંતરે દિવસે પણ તમારા મીલમાં રિપ્લેસ કરી શકો છો. બસ તમારે રાત્રે મગ પલાળી લેવાના છે. હું અત્યારે આ નોર્મલ મગ પલાળી અને પછી સેલેડ બનાવી રહી છું. જો તમારે ફણગાવેલા મગનું બનાવવું હોય તો તમે તે રીતે પણ બનાવી શકો છો. ચોવીસ કલાક પહેલાં તમારે મગ પલાળી દેવાના, રાત્રે પાણી કાઢી લેશો અને બીજા દિવસે બપોર સુધી તે એકદમ કમ્પ્લીટલી ફણગાવેલા થઈ જશે. હું અત્યારે આ નોર્મલ મગનું સલાડ બનાવી રહી છું એટલે મેં રાત્રે પલાળ્યા હતા. પાણી બધું કાઢી લેવાનું છે અને કુકરની અંદર આપણે આ રીતે બે ચમચી જેટલું ઓલિવ ઓઇલ એડ કરીશું. ફ્રેન્ડ્સ, વેટ લોસ માટે બનાવી રહ્યા છીએ તો ઓલિવ ઓઇલ અથવા ઘીનો ઉપયોગ કરો, બીજા કોઈ તેલનો ઉપયોગ ના કરવો. અને ઓઇલ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર અડધી ચમચી રાઈ એડ કરીશું અને આ રીતે અડધી ચમચીથી થોડુંક ઓછું એવું જીરું એડ કરીશું. હવે ઘણા લોકોને મગ ડાયજેસ્ટ નથી થતા, તો તેના માટે મેં અહીંયા પાંચ ચમચી જેટલો અજમો ઉમેર્યો છે. ઇઝીલી તે ડાયજેસ્ટ થઈ જશે અને પાંચ ચમચી હું તેમાં હિંગ પણ એડ કરી દઉં છું. ત્યારબાદ મેં અહીંયા આદુનો ટુકડો લીધો હતો એક ઇંચ જેટલો અને તેને એકદમ ઝીણું સમારીને ઉમેર્યું છે. જો તમને પસંદ ના હોય તો સ્કીપ કરી શકાય છે, પણ મેટાબોલિઝમ બૂસ્ટ કરવા માટે તે ખૂબ જ ઉપયોગી છે. અહીંયા લીલું મરચું એક ઉમેર્યું છે અને આઠથી દસ મેં મીઠા લીમડાના પાન પણ ઉમેરી લીધા છે. આ વઘારને આપણે ત્રીસ સેકન્ડ માટે આ રીતે સાંતળી લઈએ અને ત્યારબાદ મગ ઉમેરી લેવાના છે. તો મગનું બધું પાણી મેં કાઢી લીધું હતું, ઇવન એક બે વખત મેં તેને ધોઈ પણ લીધું હતું અને ફક્ત મગ જ આની અંદર ઉમેરવાના છે. ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું. એક ચમચી હું તેની અંદર ધાણા જીરું પાવડર એડ કરું છું. હવે તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે લાલ મરચાંનો પાવડર પણ ઉમેરી શકો છો. મેં એક ચમચી કશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે અને સ્વાદ પ્રમાણે મેં અહીંયા એક ચમચી જેટલું મીઠું ઉમેરી લીધું છે. આ બધો જ મસાલો આપણે મગ સાથે બરાબર મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીંયા મગ અને મસાલા મેં સારી રીતે મિક્સ કરી લીધા છે અને વન ફોર્થ કપ જેટલું પાણી હું તેમાં એડ કરું છું અને કુકરનું ઢાંકણ બંધ કરી આપણે બે વિસલ કરવાની છે. આમાં વધારે પાણી નથી ઉમેરવાનું. જો બહુ વધારે પાણી ઉમેરશો તો પાણી બચી જશે. આપણે પાણી બચે નહીં એટલું પાણી ઉમેરવાનું છે અને બે વિસલ લગાડવાની છે. તો ઘણીવાર મગની ક્વોલિટી પ્રમાણે વન ફોર્થ કપ પાણી અથવા તેનાથી બે ત્રણ ચમચી વધારે પાણીની જરૂર પડશે. તેનાથી વધારે પાણી ઉમેરવાની જરૂર નહીં પડે, મગ એકદમ સરસ ચડી જશે. હવે ફ્રેન્ડ્સ, આ સેલડની અંદર હું મકાઈનો ઉપયોગ પણ કરી રહી છું, એટલે એક તપેલીમાં મેં પાણી ઉમેર્યું છે, તેમાં મીઠું એડ કરું છું અને અમેરિકન સ્વીટકોર્નના દાણા આ રીતે અડધા કપ જેટલા ઉમેરું છું. બિલકુલ ઓપ્શનલ છે, તમે આને સ્કીપ કરી શકો છો. સિઝન છે એટલે અત્યારે મેં લીધા છે. થોડીક હળદર મેં પાંચ ચમચી જેટલી ઉમેરી છે અને આ મકાઈના દાણા એકદમ સરસ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને ચડવા દઈએ. તો લગભગ પાંચ સાત મિનિટમાં જ આ અમેરિકન સ્વીટકોર્ન છે એટલે એ ફટાફટ સોફ્ટ થઈ જાય છે અને ચડી જાય એટલે આપણે ગેસને બંધ કરીશું અને આમાંથી બધું પાણી આપણે કાઢી લઈએ અને એક ચાયણામાં આપણે તેને મૂકી રાખીશું. બીજી બાજુ અહીંયા બે વિસલ કર્યા બાદ મગ પણ એકદમ સરસ કમ્પ્લીટલી રેડી થઈ ગયા છે. તો પ્રેશર કુકરનું પ્રેશર રિલીઝ થાય એટલે ચેક કરી લેવાનું, આ મગ એકદમ સરસ ચડી ગયા છે. અહીંયા ફ્રેન્ડ્સ, જો તમે ફણગાવેલા મગનો ઉપયોગ કરતા હોય તો પણ પ્રોસેસ સેમ કરવાની છે. ફણગાવેલા મગને પણ તમારે આ રીતે બે વિસલ કરવાની છે, થોડાક મસાલા અને પાણી સાથે. તો મગમાં વિસલ થતી હતી ત્યાં સુધી મેં આ રીતે સેલડ કટ કરી લીધું હતું. તો એક ડુંગળી, એક નાનું દાડમ મેં આ રીતે કટ કરીને રાખ્યું છે અને અડધી કાકડી અને એક નાની સાઇઝનું ટામેટું કટ કર્યું છે, અડધું ગાજર અને અડધા કપ જેટલા લીલા ધાણા લઈ લીધા છે. એક નાનું એપલ પણ મેં કટ કરીને રાખ્યું છે. સિઝનમાં જે ફ્રૂટ અવેલેબલ હોય અને જો તમને પસંદ હોય તો તમે તે પણ એડ કરી શકો છો, નહીં તો સ્કીપ કરી શકાય છે. અને અત્યારે સિઝન છે એટલે મેં અમેરિકન સ્વીટકોર્ન પણ બાફીને તૈયાર કરીને લઈ લીધા છે. તો પહેલાંના જમાનામાં લોકો ફક્ત મગ બાફીને ખાતા હતા અને વજન ઓછું કરતા હતા, પણ અત્યારે મગની સાથે જો તમે આ બધી સેલડની આઇટમ પણ ઉમેરશો તો આ જે સેલડ છે એ એકદમ હેલ્ધી બની જશે. પ્રોટીન અને ફાઇબરનું મિશ્રણ થશે અને મેટાબોલિઝમ બૂસ્ટ થશે અને વેટ લોસ ફાસ્ટ થશે. તો મેં અહીંયા જેટલા મગ બાફ્યા હતા તેમાંથી અડધા મગ લઈ લીધા છે. તેમાં અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર અને એક ચમચી મેં ધાણા જીરું પાવડર ઉમેર્યું છે. અડધી ચમચી જેટલો હું ચાટ મસાલો એડ કરું છું. જો એ ના હોય તો તમે આમચૂર પાવડર ઉમેરી શકો છો. અને એક ચમચી મેં અહીંયા દળેલી ખાંડ એડ કરી છે. જો તમને પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. દળેલી ખાંડની જગ્યાએ તમે જેગરી પાવડરનો ઉપયોગ કરી શકો છો. આ બધા મસાલા મેં મિક્સ કરી લીધા છે અને હવે આપણે જે સેલેડ કટ કર્યું હતું એ પણ આપણે આની અંદર ઉમેરી લઈએ. તો ફ્રેન્ડ્સ, વેટ લોસ માટે જો તમારે આવા નવા નવા આઈડિયાઝ સાથે બીજી રેસીપીઓ જોઈતી હોય તો મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. જો તમારી ડિમાન્ડ વધુ હશે તો હું આવી અવનવી રેસીપીઓ તમારી માટે અપલોડ કરતી રહીશ. વેટ લોસ ડ્રિંક તો મેં પહેલાં પણ મારી ચેનલ પર અપલોડ કરેલા છે અને તમે લોકોએ તેને ખૂબ જ પસંદગી આપી છે. તો આ રીતની જે રેસીપી હશે એ પણ હું તમારી સાથે શેર કરતી રહીશ. તો ફ્રેન્ડ્સ, અહીંયા સફરજન અને મકાઈના દાણા પણ મેં ઉમેરી લીધા છે અને એક લીંબુનો રસ પણ હું તેમાં એડ કરી દઉં છું. જો અહીંયા તમને લીંબુની એલર્જી હોય તો લીંબુ સ્કીપ કરી શકાય છે. આમચૂર પાવડર ઉમેરી દો અથવા નહીં ઉમેરો તો પણ ચાલશે, પણ ચટપટું ટેસ્ટી લાગે એટલા માટે મેં ઉમેર્યું છે અને બહુ જ સરસ લાગે છે. અને લીંબુથી પણ મેટાબોલિઝમ બૂસ્ટ થતું હોય છે અને વેટ લોસમાં પણ તે ખૂબ જ હેલ્પ કરતું હોય છે. તો આ બધું જ મેં અહીંયા બરાબર મિક્સ કરી લીધું છે. તો સેલેડ જે છે એ કમ્પ્લીટલી રેડી થઈ ગયું છે. આને તમે એક આખા મિલની જગ્યાએ રિપ્લેસ કરી શકો છો. અને મને જરૂર લાગી એટલે મેં તેમાં થોડુંક મીઠું એડ કરી દીધું છે, તેને મિક્સ કરી લઉં છું. અને અત્યારે જે આ સલાડ મેં તૈયાર કર્યું છે ને એ ઇઝીલી ત્રણ પ્લેટ ભરીને તૈયાર થયું છે. અડધા મગમાંથી પણ ત્રણ પ્લેટ ભરીને સેલેડ તૈયાર થયું છે. તો તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવું હોય એ પ્રમાણે તમે મગ પલાળી અને સેલેડ તૈયાર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આ મગના ચટપટા સેલડની રેસીપી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને તમારા એવા ફ્રેન્ડ સાથે શેર કરજો જે લોકો પોતાની વેટ લોસ જર્નીમાં છે. એ લોકોને તો ખાસ આવી રેસીપીઓની જરૂર પડતી હોય છે. અને હા ફ્રેન્ડ્સ, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો એટલે આવનાર નવા વિડીયોઝ તમારી પાસે જલ્દી પહોંચી જશે. અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરી લેજો. ઇન્સ્ટાગ્રામ ઉપર નવી નવી રેસીપીઓ રીલ સ્વરૂપે અમે પોસ્ટ કરતા રહીએ છીએ. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.